સામાન્ય રીતે કોઈના મૃત્યુ પછી અંતિમ યાત્રામાં ડાઘુઓ સાથે સ્મશાનમાં મહિલાઓ જતી નથી એવું કહેવાય છે, પરંતુ Jetpur તાલુકામાં આવેલા અમરાપર ગામમાં દીકરીઓએ માન્યતા તોડી અને સ્મશાન જઈ પુત્ર ધર્મ નિભાવ્યો હતો. ગામના પટેલ મંજીભાઈ ઉંધાડનું અવસાન થતાં તેમની છ એ છ દીકરીઓ તેમજ સ્નેહી સગાએ કાંધ આપી. એટલું જ નહીં, હૃદય કઠણ કરી અને દીકરીઓએ પિતાની ચિતાને મુખાગ્નિ આપી અને અગ્નિ સંસ્કાર પણ કર્યા હતા.
હું અમરાપર ગામના સરપંચ. અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે. મનજીભાઈ ઉકાભાઈ ઉંધાડ, તેમને છ દીકરીઓ છે અને તેની પિતાની છત્રછાયા ગુમાવી તેને આજે અનંતની વાટ પકડી છે. તથા અમારા ગામમાં આજીવન તબલસી તરીકે સેવા આપી અને એ સેવા અમે ક્યારેય પૂરી નહીં કરી શકી, એની આજ અમને બહુ મોટી ખોટ છે. એ નિમિત્તે આજ અમે આખું અમરાપુર ગામ સજ્જડ બંધ રાખી અને શોકની લાગણી વ્યક્ત કરી છે.